નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે કાઠિયાવાડી ગ્રેવીવાળું ગવારનું શાક બનાવતા શીખીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી ગ્રેવીવાળા ગવારનું શાક. કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ ગ્રેવીવાળું ગવારનું શાક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા અઢીસો ગ્રામ જે કૂણો ગવાર આવે છે તે લીધો છે. એને ધોઈ અને મોટો મોટા ટુકડામાં આવી રીતે મોટા ટુકડામાં સમારવાનો છે. તો મેં એને મોટા ટુકડામાં સમારી અને લીધો છે. એક કપ આપણે અહીંયા પાણીની જરૂર પડશે એટલા માટે મેં પાણી લીધું છે. ચારથી પાંચ ચમચી મોટી તેલની જરૂર પડશે એટલે તેલ, એક મીડિયમ સાઇઝનું ટામેટાના મેં મોટા ટુકડા કરીને લીધા છે. બે ચમચી સફેદ તલ, બે ચમચી સિંગદાણા, બે ચમચી જે બ્રેડ ક્રમ્સ આવે છે તે લીધો છે. એક ઇંચ આદુના ટુકડાના ટુકડા, બે લીલા મરચાં મીડિયમ તીખા, ચાર મોટી કળી લસણની, બે ચમચી સૂકા કોપરાનું છીણ, બે ચમચી ઝીણી સમારેલી કોથમીર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી નમક, ચપટી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો, ત્રણ ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી અજમો, અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું ગ્રેવીવાળું ગવારનું શાક. હવે આપણે જે ગવાર મોટો મોટો સમારીને લીધો છે તેને આપણે ગરમ પાણીમાં થોડીવાર માટે બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા માટે રાખવાનો છે. તો અહીંયા મેં તપેલીમાં પાણી લીધું છે, એની અંદર આપણે બધો જ ગવાર એડ કરી દઈશું અને આપણે એની અંદર વન ફોર્થ ટીસ્પૂન જેટલું નમક એડ કરી દઈશું અને વન ફોર્થ ટીસ્પૂનમાં હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરી અને હવે આપણે એને ગેસ ચાલુ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે એને ઉકળવા માટે રાખી દઈશું. હવે આપણો ગવાર ઉકળે ત્યાં સુધીમાં આપણે એની ગ્રેવી બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે, એની અંદર આપણે અહીંયા જે મેં તલ લીધા હતા બે ચમચી તે એડ કરી દઈશ. અહીંયા મેં સિંગદાણા લીધા હતા તેને આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં બ્રેડ ક્રમ્સ લીધો હતો તે એડ કરી દઈશું અને સૂકા કોપરાનું છીણ લીધું હતું તે એડ કરી દઈશું અને આપણે ઢાંકણ ઢાંકી અને બધી જ વસ્તુને અધકચરી ક્રશ કરી લઈશું.
અહીંયા મેં ગ્રેવી માટેનો બધા જ મસાલાને મેં ક્રશ કરી લીધો છે. તો હવે આપણે એને બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે એ જ મિક્સર જારમાં આપણે જે ટમેટો લીધું હતું એક મીડિયમ સાઇઝનું કાપી ટુકડા કરીને તે એડ કરી દઈશું. અને એની અંદર અહીંયા મેં બે લીલા મરચાં લીધા હતા ટુકડા કરીને તે, અને આદુનો ટુકડો લીધો હતો તે એડ કરી અને આપણે ઢાંકણ ઢાંકી અને એની પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં આદુ મરચાં અને ટમેટાની પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે કાઠિયાવાડી ગવારનું ગ્રેવીવાળું શાક બનાવવાનું છે, એટલા માટે આપણે જે જે પેસ્ટ બનાવવાની હોય લસણની ચટણી તે આપણે બનાવી લઈશું. તો એના માટે મેં અહીંયા ચાર મોટી કળી લસણ લીધું હતું તે ખાંડણીમાં એડ કરી દઈશ. અને અહીંયા હું એની અંદર બેથી ત્રણ ચમચી જેટલું વન ફોર્થ ટીસ્પૂન છે તો એ ચાર વન ફોર્થ ટીસ્પૂન મેં મરચું એડ કર્યું છે અને એક વન ફોર્થ ટીસ્પૂન નમક એડ કરી દઈશું અને થોડી હાફ વન ફોર્થ ટીસ્પૂન હળદર એડ કરી અને આપણે એની પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં લસણની ચટણી બનાવી લીધી છે કાઠિયાવાડી. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. આપણે અહીંયા ગવારને બાફવા માટે રાખ્યો હતો તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણો અડધા જેવો ગવાર આવી રીતે ચેક કરશું. થોડો થોડો આપણો ગવાર બફાઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે એને થોડીવાર માટે એમ જ રહેવા દઈશું. હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો એના માટે અહીંયા હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા માટે રાખી દઈશ અને પેનની અંદર ચારથી પાંચ મોટી ચમચી તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેલની અંદર અહીંયા જે મેં અડધી ચમચી રાઈ લીધી હતી તે એડ કરી દઈશું અને રાઈ આપણી સંતળાઈ જાય એટલે આપણે અહીંયા મેં જીરું લીધું હતું તે એડ કરી દઈશું. અહીંયા મેં અજમો લીધો હતો તેને પણ આપણે એડ કરી દઈશું અને બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે સાંતળવા દઈશું. પછી આપણે એની અંદર જે આપણે લસણની ચટણી કરી હતી એમાંથી અડધી ચટણી આપણે એડ કરવાની છે અને અડધી આપણે બાકી રાખીશું, જેથી એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. તો હવે આપણે ચટણીને આવી રીતે તવીથા વડે તેલની અંદર મિક્સ કરી અને વ્યવસ્થિત રીતે ગેસની ફ્લેમ સ્લો કરી અને સાંતળી લેશું, જેથી ચટણીનો કલર એવો ને એવો રહે અને ચટણીનો કલર આપણો બળી ન જાય એટલા માટે. હવે આપણે અહીંયા મેં ચપટી હિંગ લીધી હતી તે એડ કરી દઈશું અને આપણે હવે એની અંદર અહીંયા મેં જે ગ્રેવી કરી હતી તે એડ કરી દઈશું ટમેટા આદુ મરચાંની. અને હવે આપણે ગ્રેવીને મસ્ત રીતે તેલની અંદર મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર નમક એડ કરી દઈશું, જેથી આપણી ગ્રેવીમાં મસ્ત રીતે એનો ટેસ્ટ બેસી જાય. અને થોડી હળદર એડ કરી દઈશ એટલે આપણી ગ્રેવીનો કલર પણ ખૂબ જ મસ્ત આવે. અને હવે આપણે એની અંદર અહીંયા આપણે જે ગવાર બાફ્યો હતો તેને આપણે એડ કરવાનો છે, જેથી એ ખૂબ જ મસ્ત રીતે પાકી ગયો હોય, અડધો જ પકવવાનો છે આપણે, અડધો આપણે આની ગ્રેવીની અંદર પકાવીશું. તો હવે આપણે આવી રીતે ચમચા વડે બધા જ ગવારને ગ્રેવીમાં એડ કરી દઈશું. અહીંયા મેં બધો જ ગવાર એડ કરી દીધો છે. તો હવે આપણે એને ગ્રેવીની અંદર મસ્ત રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ રાખી અને થોડીવાર માટે તેલમાં જ આપણે ગવારને પકાવી લઈશું, જેથી આપણો ગવાર ઝડપથી એકદમ મસ્ત રીતે પાકી જાય. અને આપણા ગવારને આવી રીતે થોડો ગરમ પાણીમાં બાફી અને પછી એડ કરવાથી એનો કલર પણ એવો ને એવો રહેશે અને ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે છે. તો હવે આપણે થોડીવાર માટે એને તેલની અંદર પકાવી લેશું. એકથી બે મિનિટ થઈ ગઈ છે, આપણું તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે એની અંદર જે બાકીના સૂકા મસાલા છે તે બધા એડ કરી દઈશું. તો અહીંયા મેં જે હળદર બાકી રાખી હતી તે આપણે એડ કરી દઈશું, ધાણા જીરું પાવડર એડ કરી દઈશું, ગરમ મસાલો એડ કરી દઈશું અને લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ તમે એડ કરી શકો છો. અહીંયા મેં બેથી અઢી ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે. તો હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લેશું અને હવે આપણે જે બાઉલમાં આપણે ગ્રેવી કાઢી હતી એની અંદર મેં પાણી ગરમ એડ કર્યું છે, અડધો કપ જેટલું, તે એડ કરી દઈશું અને આપણે પાણીને વ્યવસ્થિત રીતે ઉકળે પછી ઢાંકણ ઢાંકી અને સબ્જીને ચારથી પાંચ મિનિટ માટે પકવવા માટે રાખી દઈશું. તો અહીંયા બધો જ મસાલો મેં મિક્સ કરી લીધો છે. તો હવે આપણે થોડું ઉકળે પછી આપણે એને ઢાંકણ ઢાંકવાનું છે. અહીંયા આપણું સબ્જી ઉકળી ગયું છે. તો હવે ઢાંકણ ઢાંકી અને આપણે એને ચારથી પાંચ મિનિટ માટે પકાવી લેશું. ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને શાકને ચેક કરી લેશું. આપણું શાક મસ્ત ઉકળી ગયું છે અને આપણે ગવારને આવી રીતે કટ કરી અને ચેક કરી લેશું. આપણો ગવાર મસ્ત પાકી ગયો છે, બે ટુકડા થવા લાગ્યા છે. તો હવે આપણે એની અંદર જે ગ્રેવી માટેનો આપણે ક્રશ કર્યું હતું બધો જ ડ્રાય મસાલો તે આપણે એડ કરી દઈશું. આવી રીતે બધે જ આવે તેવી રીતે સ્પ્રિંકલ કરી અને એડ કરવાનો છે. અને આપણે જે લસણની ચટણી બાકી રાખી હતી તે આપણે એડ કરી દઈશું, એટલે એનો લસણનો ટેસ્ટ લાસ્ટમાં લસણની ચટણી એડ કરવાથી ખૂબ જ મસ્ત આવે છે. તો હવે આપણે ગ્રેવીના મસાલાને અને લસણની ચટણીને શાકની અંદર ચમચા વડે મિક્સ કરી લઈશું અને પછી આપણે મિક્સ કરી અને એક મિનિટ એકથી બે મિનિટ માટે આપણી ગ્રેવી શાકના મિક્સ થઈ જાય એટલા માટે એને ઢાંકણ ઢાંકી અને પકાવી લઈશું. તો અહીંયા મેં ગ્રેવીને અને લસણની ચટણીને મિક્સ કરી દીધો છે. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને એકથી બે મિનિટ માટે ગેસની ફ્લેમ સ્લો રાખી અને પકાવી લેશું. એકથી બે મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને શાકને ચેક કરી લેશું. આપણા શાકમાં ગ્રેવી મિક્સ થઈને તેલ ઉપર આવી ગયું છે. તો અહીંયા આપણું સબ્જી રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી અને કોથમીરથી ગાર્નિશ કરી અને સર્વ કરી લેશું.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ઢાબામાં મળતું કાઠિયાવાડી ગ્રેવીવાળું ગવારનું શાક અહીંયા તૈયાર છે. આ શાક તમે રોટલા સાથે, રોટલી સાથે, પરોઠા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ શાક ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. તો તમારું આ ગવારનું શાક કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વીડિયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.